હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું નહીં હોય કે તલમાં પાણી ઉમેરીને આવી સરસ મજાની તલની રેસીપી બનાવી શકાય છે. આપણે ઉત્તરાયણ આવે છે એટલે તલની અલગ અલગ રેસીપી બનાવતા જ હોઈએ છીએ. તો પહેલાં તો આપણે તલમાં પાણી ઉમેરીને તલને સારી રીતના ધોવાના છે. મિત્રો, તલમાં એટલો કચરો ને કાંકરી માટી હોય છે ને કે તેને સાફ કરવા ખૂબ જ મુશ્કેલ છે. તો તેને તમે ત્રણ ચાર પાણીથી ધોઈ લ્યો ને તો સરસ ચોખ્ખા થઈ જાય છે. માત્ર પાંચ મિનિટનું કામ છે અને તેને સાફ કરવામાં કલાકોનો ટાઈમ જોઈએ છીએ. ત્રણ ચાર પાણીથી ધોવાઈ જાય એટલે કે ધોઈને આવું ચોખ્ખું પાણી નીકળે પછી તેને ચારણામાં લઈને નિતારી લેવાનું છે પાણી. પછી તેને કોટનના કપડામાં પાથરી દઈશું એટલે તે ઝડપથી સુકાઈ જાય છે. લગભગ અડધો કલાક જેવું થયું છે, આપણા તલ સારી રીતના સુકાઈ ગયા છે. તલને મેં પંખા નીચે અડધો કલાક સુકવ્યા છે. તો તેને બાઉલમાં લઈ લઈએ. તમે જુઓ, તલ સરસ ચોખ્ખા અને સરસ વ્હાઈટ કલરના પણ થઈ ગયા છે. તો આજે હું તમારા માટે તલની ચીક્કીની રેસીપી લઈને આવી ગઈ છું. તો ચલો શરૂ કરીએ આજની યુનિક આ રેસીપી. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં તલની ચીક્કી બનાવવા માટે તલને આપણે કઢાઈમાં શેકી લઈએ. આ તલને તમે શેકશો ને એટલે સરસ ફૂલીને મોટા થઈ જશે અને સતત હલાવતા રહીશું. તલનો ફૂટવાનો અવાજ આવે એટલે તલ આવા ફૂલી જાય છે, એટલે સમજવું કે તલ આપણા શેકાઈ ગયા છે. તો હવે શેકાઈ ગયેલા તલને એક પ્લેટમાં લઈ લઈએ અને તેને ઠંડા થવા દઈએ. તો આપણે હવે ફટાફટ આગળની પ્રોસેસ કરીશું. તો આપણે આજે તલની ચીક્કી બનાવવાના છીએ, એ પણ વણ્યા વગર. તો તેને જ્યાં તમારે પાથરવી હોય ત્યાં પહેલાં જ તમારે તેલ લગાવીને તૈયાર કરી લેવાનું. હું પ્લેટફોર્મ પર જ પાથરવાની છું, તમે થાળીમાં પણ પાથરી શકો છો.
ત્યારબાદ આપણે કઢાઈમાં એક ચમચી ઘી ગરમ મૂકીશું. ઘી ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ ઘીથી ચીક્કીનો ટેસ્ટ સરસ આવશે. ઘી હલકું ગરમ થાય એટલે આપણે જે કટોરી ભરીને તલ લીધા છે તે જ કટોરી ભરીને ગોળ લીધો છે. એક ચમચી પાણી ઉમેરીને ગોળને ઓગાળી લઈએ. સતત હલાવતા રહીશું. ગોળ ઓગળીને આવા બબલ્સ આવવા લાગે એટલે આપણે ગોળને ચેક કરીશું. તો એક કટોરીમાં થોડું ઠંડુ પાણી લઈને તેમાં થોડા ગોળના ટીપા ઉમેરીને દસ સેકન્ડ ઠંડો થવા દઈશું. દસ સેકન્ડ પછી ચેક કરીએ તો તમે જુઓ, ગોળ આપણો આ રીતના ખેંચાય છે. તો સમજવું કે ગોળ આપણો કાચો છે. આ રીતના ખેંચાય છે. હજુ તેને એકથી બે મિનિટ પકાવીશું.
બે મિનિટ પછી ફરી કટોરીમાં ઠંડુ પાણી લઈને તેમાં થોડા ગોળના ટીપા નાખીને જોઈએ તો ગોળ આ રીતના ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે, બે ભાગ થઈ જાય છે ગોળના. તો ગોળનો પાયો આપણે થઈ ગયો છે. હવે આ સ્ટેજ પર આપણે ઉમેરીશું એક ચપટી ખાવાના સોડા, જે ભજીયા બનાવવામાં ઉપયોગમાં લઈએ છીએ તે. સોડા નાખવાથી ગોળનો કલર સરસ બદલાઈને વ્હાઈટ ઉપર થઈ જાય છે અને તેનાથી આપણી ચીક્કી સરસ ક્રિસ્પી બનશે, બજાર જેવી જ, બિલકુલ દાંતે પણ નહીં ચોંટે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે શેકેલા તલ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે ગમે તે ચીક્કી બનાવો તેમાં જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની, એટલે તમે ગેસની ફ્લેમ બંધ કરો તો પણ તે કઢાઈ ગરમ રહે છે, એટલે તમારું ચીક્કીનું મિશ્રણ પણ થોડું ગરમ રહેવાના લીધે તમને પાથરવામાં થોડો વધારે સમય મળશે. હવે આપણે પ્લેટફોર્મ પર તેલ લગાવ્યું હતું તેના પર ચીક્કીનું મિશ્રણ લઈ લઈએ. પછી હવે આપણે તેને વણ્યા વગર જ બનાવવાની છે, તો કટોરીમાં નીચે તેલ લગાવીને કટોરીને આ રીતના ફેરવતા રહીશું અને ચીક્કીને ફેલાવી દઈએ. તો મિત્રો, વણવાની ઝંઝટ વગર આ ચીક્કી કટોરીથી આ રીતના ફેલાઈ જશે. સારી રીતના ફેલાઈ જાય એટલે હલકી ગરમ હોય ત્યાં તેને તવેથા પર તેલ લગાવીને ઉપર લઈ લેવી, એટલે પ્લેટફોર્મ પર ચોંટે નહીં. પછી હલકું ગરમ મિશ્રણ હોય ત્યાં તેમાં ચપ્પાથી કટ લગાવી દઈએ. તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે શેપમાં કટ કરી શકો છો, ચોઈસ મિત્રો તમારી પાસે છે.
ઠંડી થાય એટલે તેના પીસને અલગ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે અને પીસ પણ સરસ આસાનીથી અલગ થઈ જાય છે. તો બજાર કરતાં ચોખ્ખી, સસ્તી અને પૂરી શુદ્ધતા સાથે ઘરે તૈયાર થાય છે. તો તમે પણ સંક્રાંત પર જરૂર બનાવજો. બનાવવી ખૂબ જ સહેલી છે. તો બજારની મોંઘી ચીક્કી લેવા કરતાં તમે આ રીતે ખૂબ જ ઓછા સમયમાં ઘરે ચોખ્ખી અને સસ્તી બનાવી શકો છો. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.